આજે આપણે શું બનાવી રહ્યા છીએ?
આજે ઢોકળા બનાવ્યા છે. આજે આજે ખાટા ઢોકળા, ચટણી બની ગઈ, ગ્રીન ચટણી.
ચટણી બની ગઈ? ફ્રેન્ડ્સ, આજે અમે લોકોએ ખાટા ઢોકળાનો પ્રોગ્રામ કર્યો છે. તો ગ્રીન ચટણી બની ગઈ છે, રેડ ચટણી હું બનાવીશ. હવે હર્ષ આવશે એટલે એના ઢોકળા ગરમ ગરમ, અમારા ઢોકળા અમે કરીને હમણાં જમી લઈશું. એટલે ઢોકળા બની જાય એટલે હું તમને બતાવીશ. શું કેવું મમ્મી? તમે જોઈ શકો છો ગરમ ગરમ ખાટા dhokla, green chutney and red chutney. Red chutney મેં સૂકા લાલ મરચાંની, લસણ અને બધું મિક્સ કરીને બનાવી છે. તો ચલો અમારી સાથે ઢોકળા જમવા. હર્ષ આવી ગયા છે એન્ડ ધ્યાનને લઈને. હર્ષ, કેવા બન્યા ચટણી? તો ડન ને? બેસાડી દો ને એને એવું હોય તો ધ્યાનને. ટાઈટ.